નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બહારના ટકોરે વાત કરવી છે આપને જ સ્પર્શતા મુદ્દાની, અવારનવાર થતી અકસ્માતોની વણઝારની અને તેમાં પણ સિટી બસના કારણે કેટલાય નિર્દોષ લોકોના જતા જીવની. જવાબદાર કોણ હોય છે તેના માટે? શું સુરક્ષિત છે હવે તે પણ એક સવાલ છે, કારણ કે બેફામ દોડતી આ બસો ક્યારે કોનો જીવ લઈ લે તે નક્કી નથી. માટે હવે તો એમ જ લાગે કે આપણી સુરક્ષા આપણા જ હાથમાં છે. ત્યારે આજે વાત અકસ્માતની વણઝાર તંત્ર ક્યારે શીખશે બોધપાઠની. તો અવારનવાર જે અકસ્માતોની વણઝાર સામે આવી રહી છે અને સુરતની અંદર કાલ રોજ જે અકસ્માત સર્જાયો તેને લઈને હવે એક મહત્વની અપડેટ તેના ઉપર કરીશું નજર. સુરતી લાલાઓ રસ્તા પર ફરતા યમરાજાથી સાવધાન થઈ જજો. કાલની જે ઘટના બની તે પહેલા સુરતની અંદર અનેક એવી ઘટનાઓ બની છે કે જે ખરેખર ચોંકાવનારી છે. બેફામ દોડતી બીઆરટીએસ બસને કારણે અકસ્માતની ઘટના કાલ રોજ બની હતી. કતારગામમાં બીઆરટીએસ બસે રસ્તા પર લોકોને અડફેટે લીધા હતા, એટલે વિચારી શકાય કે બસની સ્પીડ કેટલી હશે. સમગ્ર ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે અને અન્ય 8 લોકો ઇજાગ્રસ્ત થયા છે. 8 લોકોની સારવાર હાલ ચાલી રહી છે, પરંતુ એ જે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે તેનું જવાબદાર કોણ છે, આ સૌથી મોટો પ્રશ્ન છે. આ ઘટનાની અંદર જે ડ્રાઈવર છે તેની અટકાયત કરી લેવામાં આવી છે. શું ડ્રાઈવરની અટકાયત કરી લેતા સંતોષ માની લેવામાં આવશે? કારણ કે ન માત્ર એક આવી ઘટના છે, સુરતની અંદર આ પહેલા પણ બીઆરટીએસની અડફેટે એક વિદ્યાર્થીનું મૃત્યુ પણ થઈ ચૂક્યું હતું. સુરત સહિત મહાનગરોની અંદર જે બેફામ સિટી બસો દોડે છે, ક્યાંક પ્રશાસનના પાપે જવાબદાર શખ્સો સામે ક્યારેય કાર્યવાહી નથી થતી, આ પણ એક નરી વાસ્તવિકતા છે. સ્થાનીય પ્રશાસનની કામગીરી સામે વેધક સવાલો ઉઠી રહ્યા છે. તો કાલરોજની જે આખી ઘટના છે તે શું છે તેના ઉપર નજર કરી લે. સુરતના કતારગામમાં બીઆરટીએસ બસનો જે અકસ્માત સામે આવ્યો, બેફામ ચાલતી બીઆરટીએસ બસે 9 લોકોને અડફેટે લીધા હતા, તેમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું. ગમખ્વાર અકસ્માતમાં 8 લોકો એવા હતા કે જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતા અને આ 8 લોકોને હાલ સારવાર માટે હોસ્પિટલમાં મૂકવામાં આવ્યા છે. આ ઘટનામાં અન્ય 8 લોકો કે જે ઇજાગ્રસ્ત થયા છે તેઓ સારવાર હેઠળ છે. ત્યારે બસ ચાલકની અટકાયત કરીને તેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બાજુ પાલિકા કમિશનર છે તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમના પણ ગોળ ગોળ જવાબ સામે આવ્યા. ડાયમંડ સિટી સુરતમાં અવારનવાર જે આવી ઘટનાઓ બને છે તેને લઈને પણ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. પ્રશાસનની કામગીરી સામે વેધક સવાલ ઉઠે છે, શા માટે કોઈ કામગીરી નથી કરવામાં આવતી? સુરતના કતારગામમાં બીઆરટીએસ બસે જે અકસ્માત સર્જ્યો અને કાલ રોજથી જ આ મુદ્દો ચર્ચામાં છે, કારણ કે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. જે બાઇક સવાર હતા, જે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા તે લોકોને પણ તેમણે અડફેટે લઈ લીધા હતા અને જે 8 લોકો છે કે તે લોકોને હાલ સારવાર આપવામાં આવી રહી છે.
ત્યારે સુરતમાં છેલ્લા 4 વર્ષની અંદર જો અકસ્માતની વાત કરવામાં આવે તો વર્ષ 2020માં 2 અકસ્માત થયા, તેમાં 2 લોકોના મૃત્યુ થઈ ગયા. વર્ષ 2021માં 7 અકસ્માતમાં 5 લોકોના મૃત્યુ થયા અને 2 લોકોને ઈજા પહોંચી. વર્ષ 2022ની વાત કરીએ, 21 અકસ્માતમાં 8 લોકોના મૃત્યુ થયા અને 13 લોકોને ઈજા પહોંચી. સૌથી વધારે વર્ષ 2023ની અંદર 24 અકસ્માત થયા અને 3 લોકોના મૃત્યુ અને 21 લોકોને ઈજા પહોંચી છે. 4 વર્ષનો આ હિસાબ છે કે જેની અંદર કેટલા લોકોને ઈજા પહોંચી, કેટલા લોકોના અકસ્માતની અંદર મૃત્યુ થયા છે. 2020, 21, 22 અને 23, આ 4 વર્ષની અંદર આ સ્થિતિ છે. તો આજ અંગે વધુ માહિતી માટે આપણી સાથે વિપક્ષના નેતા પાયલ સાકરિયા જોડાઈ ગયા છે. પાયલબેન, સ્વાગત છે આપનું GSTVની અંદર. અત્યારે જ GSTVએ 4 વર્ષનો અહેવાલ દર્શાવ્યો કે 2020, 21, 22 અને 23, અને તેમાં પણ 23ની અંદર તો 24 અકસ્માત થયા, 4 લોકોના મૃત્યુ થઈ ગયા અને ઘાયલો તો હજુ એવી પરિસ્થિતિમાં છે. પરંતુ આજે અકસ્માતોની વણઝાર છે તેને લઈને આપનું શું કહેવું છે?
જી, સાચી વાત છે એકદમ. આ બાબત ખૂબ જ ગંભીર છે ખરેખર. શાસકો અને જે વહીવટી તંત્ર છે એ લોકો આ બાબતને બિલકુલ ગંભીર નથી સમજતા. વારંવાર એક્સિડન્ટ થાય છે, વારંવાર લોકો મૃત્યુ પામે છે. અમે જયારે બોર્ડની અંદર આ સવાલો ઉઠાવીએ છીએ, કહીએ છીએ કે આના માટે જવાબદાર કોણ, અત્યાર સુધી કેટલા લોકો મૃત્યુ પામ્યા છે, તો એમના જે અમારી પાસે જે આંકડા હતા તો એ 150 થી પણ વધારે લોકો સિટી બસ અને બીઆરટીએસ બસની હડફેટે આવતા મૃત્યુ પામેલાનો આંકડો હતો. તો જયારે આ બાબતે સવાલ ઉઠાવીએ તો એવું કહેવામાં આવે છે કે ભાઈ, અમારી તપાસ ચાલે છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. પણ ક્યારે? જ્યારે લોકો મૃત્યુ પામે ત્યારે માત્ર 2 દિવસ માટે કહેવાનું હોય છે કે ભાઈ, કાર્યવાહી કરવામાં આવશે, તપાસ કરીએ છીએ. અત્યાર સુધી સુરત મહાનગરપાલિકામાં જેટલી પણ તપાસો થઈ છે એમાંથી એક પણ તપાસ રિપોર્ટ જાહેર નથી થયો. એક પણ તપાસ રિપોર્ટ કર્યા બાદ ઇજારદાર વિરુદ્ધની કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. એક બાજુથી આપણે એવું કહીએ છીએ કે સિટી બસ અને બીઆરટીએસ બસ લોકો સુરક્ષિત મુસાફરી કરી શકે એના માટે હોય છે. લોકો વધુમાં વધુ ઉપયોગ કરીને પોતાના પૈસાની બચત કરી શકે ને સુરક્ષિત વ્યવહાર, વાહન વ્યવહાર એ કરી શકે. પરંતુ જ્યાં આપણે આવી રીતના આવી ઘટનાઓ જોઈએ છે ત્યારે એવું લાગે છે કે લોકો આજે સિટી બસનો ઉપયોગ વાહન વ્યવહાર માટે કે સુરક્ષિત નથી, પણ આપણે એવું લાગે કે ભાઈ, હવે મૃત્યુની જરૂર છે ને આપણે ત્યાં સામા જતા રહીએ તો અડફેટ આવી જાય, આવી હાલત છે. આજે સિટી બસ પણ જતી હોય ને તો આજુબાજુમાં જે વાહન ચાલકો હોય એમને પણ ડર હોય કે ક્યાંક આ બાજુથી ચલાવીને અડફેટે ના લઈ લે, અને અડફેટે લીધા પછી કઈ કાર્યવાહી તો થતી નથી. જેટલા પણ સિટી બસ અને બીઆરટીએસ બસના ડ્રાઈવરો છે એ તમામની ફરિયાદો વારંવાર લોકો કરતા હોય છે, જાગૃત નાગરિકો કરતા હોય છે, લાઈવ કરતા હોય છે, કોર્પોરેટરો પણ ફરિયાદો કરતા હોય છે, પણ કેમ એક્શન નથી લેવાતા? એક્શન એટલા માટે નથી લેવાતા કે જે શાસકો છે એ આ ઇજારદારોના ઘૂંટણીએ બેસી ગયેલા છે. એમને ખબર છે, ઇજારદારોને ખબર છે કે ભાઈ, શાસકો તો આપણા ઘરના છે, કઈ થવાનું નથી, વહીવટી તંત્ર શું કરી લેશે, કેમ કે વહીવટી તંત્રની ઉપર તો શાસકો છે.
અને આ ડર નથી એના કારણે એમના ડ્રાઈવરોની અંદર ડર નથી, કંડક્ટરની અંદર ડર નથી, જેમ ફાવે એમ વર્તન કરવામાં આવે છે. આના પહેલા પણ સિટી બસ એક એવો કિસ્સો સામે આવ્યો હતો કે કંડક્ટર દ્વારા મહિલાની છેડતી કરવામાં આવી હતી. જ્યારે સીસીટીવી કેમેરાની માંગણી કરવામાં આવે છે કે બસની અંદર તમે સીસીટીવી કેમેરા મૂકો, તો સીધી દરખાસ્ત ઉડાડી દેવામાં આવે છે, ચર્ચા પણ નથી થતી. આનો સીધો મતલબ છે કે જે શાસકો છે એ ઈચ્છે છે કે ભાઈ સિટી બસ ને બીઆરટીએસ બસ જેમ ચાલે છે એમ ચાલે.
પણ જે સામાન્ય સભા મળતી હોય પાયલબેન, બોર્ડની બેઠક મળતી હોય, તેની અંદર આપે એ વાતનો ઉલ્લેખ કર્યો કે તપાસ રિપોર્ટ સોંપવામાં આવતો હોય, કહેવામાં આવતું હોય કે આટલી આટલી કાર્યવાહી થઈ, પરંતુ એ કાર્યવાહી શું ખરેખર જે ડ્રાઈવરો છે તેના ઉપર ખરેખર અસરકારક સાબિત થાય છે ખરી? એ પણ એક સવાલ છે. વિપક્ષ તરીકે આપ પ્રશ્ન પૂછો છો, શું આપને બોર્ડની બેઠકની અંદર તેના સાચા જવાબ મળે છે ખરી? એ પણ એક સવાલ છે.
જી, બિલકુલ નથી મળતા. અને જ્યારે અમે આજ આવનારી જે સામાન્ય સભા છે એ બાબતે અમારા સાથે કોર્પોરેટર દ્વારા એક દરખાસ્ત મૂકવામાં આવી હતી કે તમામ સિટી બસની અંદર, બીઆરટીએસ બસની અંદર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે, જેથી બધી ઘટનાનું આપણે મોનિટરિંગ કરી શકીએ. તો દરખાસ્ત જ ઉડાડી દીધી, સામાન્ય સભામાં લઈ જવાની જ વાત દૂર રહી. ત્યાં ચર્ચા થાય, સારા ખરાબ જે કિસ્સાઓ છે લોકો વચ્ચે ચર્ચા થાય, 120 કોર્પોરેટરો વચ્ચે ચર્ચા થાય તો કઈ.
આ મુદ્દાને લઈને આપ મેયર પાસે ગયા હતા ખરા?
જી, આ બાબતે અમે ઘણી બધી વખત રજૂઆતો કરી છે, મારી ખુદની પણ દરખાસ્તો પડી છે, પણ છતાં પણ એ વિષય ઉપર ચર્ચા નથી થતી. અને ચર્ચાથી તો આ લોકો ભાગે છે. જો વધારે વિપક્ષ દ્વારા ચર્ચાઓ અને પ્રશ્ન પૂછવામાં આવે તો વિપક્ષને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. આટલી તો તાનાશાહી છે. એટલે ખરેખર જે સિટી બસ અને બીઆરટીએસ બસ છે એ આ લોકોની રહેમ નજર હેઠળ જ ચાલે છે, શાસકોની રહેમ નજર હેઠળ જ ચાલે છે. બાકી કોઈની તાકાત નથી કે આવી રીતના ડ્રાઈવરો જેમ ફાવે એમ અડફેટે લોકોને લે છે, છતાં પણ કોઈ કાર્યવાહી નથી થતી. આપણે એક વિચાર કરવા જેવું છે કે સુરતની અંદર આજે સુરત ખૂબ મોટી વસ્તી ધરાવતું સિટી છે, એની અંદર ઘણી બધી પ્રાઇવેટ શાળાઓ છે, ઘણા બધા કારખાનાઓ છે, ફેક્ટરીઓ છે, બધું છે. તમામ લોકો અવર જવર માટેની પોતાની વ્યવસ્થા છે, પ્રાઇવેટ બસ છે. જેમ કે સ્કૂલ સંચાલકો એમની પ્રાઇવેટ બસ દ્વારા બાળકોને ઘરે લેવાનું મૂકવાનું કરે છે. ક્યાં એમાં કિસ્સાઓ સામે આવે છે એક્સિડન્ટના? નથી આવતા. ઘણા બધા મોટા કારખાનાઓ ચાલે છે, એમની પણ બસો કારીગરોને લેવા મૂકવા જાય છે, એમાં કોઈ અડફેટે એવું નથી આવતું.
પણ જે દરખાસ્તો પાયલબેન આપે કરી તે દરખાસ્તોને આપે કહ્યું કે મેયર સુધી પણ પહોંચાડી એ વાતને, પરંતુ એ વાતનો જવાબ ન આપવામાં આવ્યો, એવું તો શા કારણોસર થાય છે? શું આપે જે દરખાસ્ત કરી છે તેને લઈને કોઈ પણ જવાબ નથી આપવામાં આવતો? વારંવાર વિપક્ષ દ્વારા જે મુદ્દા ઉપાડવામાં આવે છે તેનો શું શાસક પક્ષ જવાબ નથી આપતો એવું કહેવા માંગો છો?
જી, 100% દરખાસ્ત ઉડાડી દીધી અને એવું લખેલું અમને કાગળ આપી દીધું, એક ફરફરિયું આપી દીધું કે ભાઈ હોદ્દાની રૂએ અમે આ દરખાસ્તને ડિસઅલાઉ કરીએ છીએ. તો સામાન્ય સભા સુધી ચર્ચામાં જ નથી લઈ જવામાં આવતી. કોનો ડર છે? કેમ કે ઇજારદારો ક્યાં ઘરના છે?
ઓકે.
ઇજારદારો આપણે એમને કરોડો રૂપિયા ખર્ચીએ છીએ. અત્યારે સિટી બસ અને બીઆરટીએસ બસ કરોડો રૂપિયાની નુકસાનીમાં ચાલે છે અને આ નુકસાની ભોગવે છે સુરત શહેરની જનતા. કેમ કે દર વર્ષે વેરા વધારીને ગયા વખતે 300 કરોડનો વેરો વધારો કર્યો છે, લોકો પૈસા ભરે છે. ત્યારે આ જે શાસકો છે એને વહીવટની બિલકુલ આવડત નથી, વહીવટ કરતા જ નથી આવડતું અને એના બકવાસ વહીવટના કારણે આજે લોકો મરી રહ્યા છે. લોકો એક પછી એક લોકો જીવ ગુમાવી રહ્યા છે. આ શાસકો અને વહીવટી તંત્રની ખૂબ બેદરકારી, ઘોર બેદરકારીના કારણે થઈ રહ્યું છે. બાકી જો યોગ્ય વહીવટ કરવામાં આવે, કરો ઇજારદાર સામે કાર્યવાહી કરો, એમણે બ્લેકલિસ્ટ, કોઈની તાકાત છે પછી બીજી વખત સિટી બસ કે બીઆરટીએસ બસમાં અડફેટે લેતા ને વાહન? તમને આપણને બધાને ખબર છે કે જ્યારે કોઈ ફૂલ સ્પીડમાં કાર જતી હોય તો એનું પણ મોનિટરિંગ થાય છે, સીધો ઘરે મેમો પહોંચે છે. તો કેમ સિટી બસ ને બીઆરટીએસ બસનું મોનિટરિંગ નથી કરવામાં આવતું? કેમ એમાં વિજિલન્સ તપાસ કરવામાં નથી આવતી? વારંવાર લોકોની ફરિયાદ હોય તો કેમ તપાસ નથી થતી? એક પછી એક લોકો મરી રહ્યા છે, મૃત્યુ પામી રહ્યા છે, તો કેમ એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતું? માત્ર ડ્રાઈવરોને, એક ડ્રાઈવર કોઈ ભૂલ કરે છે ને એમને કાઢી મૂકો, સસ્પેન્ડ કરી નાખો, નોકરીમાંથી કાઢી નાખો ને એના ઉપર કોઈ પણ નાની મોટી કાર્યવાહી કરી નાખો, આનું શું સોલ્યુશન છે? આ સોલ્યુશન નથી. જ્યારે કોઈ બસનો ડ્રાઈવર કોઈ પણ હરકત કરતા પકડાય કે કોઈ એક્સિડન્ટ થાય તો એમને કાઢી પણ મૂકવામાં આવે છે અને એની જે કંપનીના માલિક છે એના વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી થાય છે. તો આ જે સિટી બસ અને બીઆરટીએસ બસનો જે ઇજારદાર છે, જે આપણે જેને કામ સોંપેલું છે, કેમ એના વિરુદ્ધમાં એક્શન નથી લેવાતા? કેમ કે એ ક્યાંક ને ક્યાંક શાસકો સાથે મિલીભગતમાં બસો ચાલતી હોય ને એના કારણે એક્શન નથી લેવાતા. બાકી જો એના વિરુદ્ધમાં એક્શન લેવાય ને તો કોઈની તાકાત નથી કે કોઈનો આવી રીતના જીવ લઈ શકે આ સિટી બસ કે બીઆરટીએસ બસ.
પણ એક વ્યક્તિના કારણે કેટલા નિર્દોષ લોકોના જીવ જાય છે, એ વાત તો ખરેખર એવી છે કે રસ્તે જતા વખતે પણ આપણે જ સાવચેત રહેવું પડશે કે આપણી પાછળ જે ભમતું મોત છે, જે ભમતા યમરાજા છે તે આવી જ રહ્યા છે. અવારનવાર આવી ઘટનાઓ શું સંકેત આપી રહી છે? શા માટે સ્થાનીય તંત્ર, પ્રશાસન તેના ઉપર કડક કાર્યવાહી નથી કરતું?
સીધો અને સાફ મતલબ છે કે એ લોકોની મિલીભગતથી આ ચાલે છે. બસ તેરી ભી ચૂપ ને મેરી ભી ચૂપ, આ વહીવટ ચાલે છે એમનો. જો યોગ્ય વહીવટ થતો હોત ને યોગ્ય કાર્યવાહી થતી હોત ને તો આજે આ સુરતની આ હાલત ન હોત. લોકો આટલા લોકોએ જે જીવ ગુમાવ્યો ને એ લોકોએ જીવ ના ગુમાવ્યો હોત. આજે એના પરિવારનું કોણ જે લોકો મૃત્યુ પામે છે? ગઈકાલની ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું, એ વ્યક્તિ કામરેજના, જાણવા મળ્યું છે કે કામરેજ વિસ્તારના છે, પોતે બિચારા અહીંયા કતારગામ સુધી ધંધો રોજગાર માટે આવે છે. હવે એના પરિવારનું કોણ? એના પણ બાળકો હશે, કોણ ગુજરાન ચલાવશે? સુરત મહાનગરપાલિકા કમિશનર શ્રી હોય, મેયર શ્રી હોય, એક દિવસ માટે કહી દેશે કે ભાઈ અમે બધું જોઈએ છે, તપાસ કરીએ છીએ. તપાસ કર્યા પછી શું? તપાસ કરવું મહત્વનું નથી, પણ તપાસ કર્યા પછી શું કાર્યવાહી કરીને એ મહત્વનું છે. એ કાર્યવાહી તો કરશે ને, 2 દિવસ માત્ર બધું હોવાહો થશે ત્યાં સુધી બધા આવશે, બોલશે કે ભાઈ ના, તપાસ કરીએ છીએ, આ બાબતે અમે ગંભીરતા લીધી. પણ ગંભીરતા સાચી એને કહેવાય કે જયારે ઇજારદાર વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમાં જે કોઈ અધિકારીઓ સંડોવાયેલા છે તો અધિકારીઓ ઉપર પણ એક્શન લેવામાં આવે. કેમ કે સિટી બસ વ્યવસ્થિત ચાલે છે કે નથી ચાલતી, ક્યાં જાય છે, કેટલો રૂટ છે, બધું મોનિટરિંગ થાય છે. તો મોનિટરિંગ કોણ જોવે છે? કેમ એમાં તપાસ નથી થતી? વિજિલન્સ આપણો ડિપાર્ટમેન્ટ છે, ચેક કરાવો. જ્યારે પણ ફરિયાદો મળે કે કેટલા સ્પીડમાં વાહનો ચાલે છે, જે ડ્રાઈવર છે એમણે ડ્રિંક કરેલું છે કે નહીં, એનો હેલ્થ ચેકઅપ કરાવો પર મંથ, એટલે ખબર પડે કે એ દારૂ પીવે છે કે નથી પીતો. દારૂના નશામાં પણ આવી ઘટનાઓ બનતી હોય છે. કોઈ પણ વાહન જયારે ચલાવતા હોય તો મેઇન તો એનું છે કે એમની જે ફિઝિબિલિટી છે એ ચેક હોવી જોઈએ કે ભાઈ એમનું શારીરિક બધું વ્યવસ્થિત છે ને, એમને કોઈ રોગ નથી, કોઈ પ્રોબ્લેમ નથી ને, એ ચેક કરવું જરૂરી છે. એક તો ડ્રાઈવરોમાં ભણતરનો અભાવ, ભલે શિક્ષિત લોકો નથી એના કારણે એક તો એમને ખબર નથી કે લોકો સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ, કેવી રીતના બધું કરવું જોઈએ.
બિલકુલ. અને એ જે કેમેરાની વાત છે અને આખરે આજે ભણતરના કારણે તેમાં પણ જે સિટી બસના ચાલકો છે તે લોકો કઈ રીતે બસ ચલાવે છે, ન માત્ર સિટી બસ પરંતુ જીએસઆરટીસીની બસો પણ કેવી ચાલે છે તે પણ આપણને ખબર જ છે.
તો ડ્રાઈવરોની જે ભરતી. જી. હા. જી.
આપ જોડાયેલા રહેશો પાયલબેન. આપણી સાથે જોડાઈ ગયા છે દિનેશ કાછડે, એક્ટિવિસ્ટ છે સુરતના. સ્વાગત છે આપનું દિનેશભાઈ જીએસટીવીમાં. જે રીતે અકસ્માતોની ઘટના બની રહી છે તેને લઈને આપનું શું કહેવું છે?
ઘણીવાર સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને આ બાબતમાં જાણકારી આપી છે, કમિશનરને જાણકારી આપી છે.
હમ
900 જેટલી સિટી બસ સુરત મહાનગરપાલિકા સંચાલિત ચલાવવામાં આવી રહી છે, પરંતુ જે ધારા ધોરણ હોવા જોઈએ ધારા ધોરણ મુજબ બસો ચલાવવામાં આવતી નથી. જે ફિટનેસ હોવી જોઈએ ડ્રાઈવર કંડક્ટરોની જે રેગ્યુલર જે રીતે લેવા જોઈએ એ રીતે લેવામાં આવતા નથી. ગમે ત્યાંથી ડ્રાઈવરો લઈને બેસાડી દેવામાં આવે છે. જે પરમેનન્ટ ડ્રાઈવર હોય, ક્વોલિફિકેશન વાળા હોય, અનુભવી હોય કે અમુક વર્ષનો અનુભવ એમને જોઈએ, પરંતુ એ કોઈ જાતનો અનુભવ બી એમને હોતો નથી. માત્ર ગામડેથી આવીને સીધા જ ડેપોની અંદર રહેતા લોકો સવારે 5 વાગે નોકરીએ લાગે છે, રાત્રે 11 વાગ્યા સુધી નોકરી કરે છે. 18-18 કલાક નોકરી કરાવે છે આ લોકો. એજન્સી વાળા ડબલ શિફ્ટમાં નોકરી કરે છે. કોઈ પણ માણસ 18 કલાક કે 16 કલાક નોકરી કરે તો એની હાલત કેવી થાય છે? બીજું ક્વોલિફિકેશન હોતી નથી. અધિકારીઓ પણ આમાં એવી સાંઠગાંઠ છે કે એમની ઉપર કોઈ જાતની એક્શન લેવામાં નથી આવતી.
હમ
150 કરતા વધારે મરણ થયા છે સિટી બસ એક્સિડન્ટમાં, પરંતુ આજ દિવસ સુધી એકને એક અધિકારી જે ડેપ્યુટી કમિશનર કમલેશ નાયક કરીને છે, એમની પાસે જવાબદારી છે. ખરેખર અનેક વખત અમે કીધું છે કે આ અધિકારીને જવાબદારીમાંથી મુક્ત કરો, કેમ કે એમની પાસે કોઈ ટાઈમ જ નથી. સિટી બસની જે અમુક રીત એમને ચલાવવી જોઈએ એ ક્યારેય ચલાવી નથી અને એ લોકો એજન્સી વાળાને છાવરે છે એ 100% છે.
હમ
ગઈકાલનો જે ગંભીર અકસ્માત થયો છે એમાં એક મૃત્યુ બતાવે છે, પરંતુ મૃત્યુ બીજા 2-3 પણ હોઈ શકે, અમને એવું જાણવા મળ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ગઈકાલે મેયરશ્રી પણ હાજર હતા, ગુજરાત રાજ્યના મંત્રી પણ હાજર હતા. માત્ર એટલું ઢાંકવામાં જ હતા કે ભાઈ આપણે મરણાંક છુપાવો છે. શું કામ એજન્સીને બચાવવા નીકળ્યા છે? શું કામ અધિકારીઓને બચાવવા નીકળ્યા છે?
કેટલી આરટીઆઈ થઈ હશે દિનેશભાઈ અત્યાર સુધી?
શું કહો?
કેટલી આરટીઆઈ થઈ હશે અત્યાર સુધી આવી ઘટનાઓને લઈને?
આરટીઆઈ તો ઘણી આરટીઆઈ થઈ છે મારા દ્વારા. છેલ્લા 4થી 5 વર્ષથી આ અભિયાન સિટી બસનું ચલાવવામાં આવે છે અને સિટી બસ ગણો તો એક એક એજન્સી છે, એક એક ડ્રાઈવરો છે, એક એક કંડક્ટરો છે. મને જોઈ જાય એટલે એકદમ શિસ્તમાં આવી જાય છે, ગાડીઓ બી કંટ્રોલમાં આવી જાય છે. આટલી જો પકડ સામાન્ય મારી હોય તો જે અધિકારીને આ જવાબદારી આપવામાં આવી છે એ અધિકારી કેમ કોઈ એક્શન લેતા નથી? કંઈક ને કંઈક એવું લાગે છે કે સૌથી મોટો ભ્રષ્ટાચાર સિટી બસમાં થઈ રહ્યો છે. 800 કરોડથી ઉપર નુકસાન, 150થી વધુ મોત, તો પણ અધિકારી સામે કોઈ એક્શન નહીં. આજે એક દિવસ આનું ચાલશે, કાલથી રેગ્યુલર પાછું હતું એને થઈ જશે. અને બેદરકારી ખુલ્લે આમ રોડ ઉપર દેખાઈ રહી છે. સિટી બસ વાળાની દાદાગીરીઓ, લુખ્ખાગીરી, જે બેફામ વર્તન લોકો સાથે, પેસેન્જરો સાથે, એ ક્યારેય ચલાવવામાં નહીં આવે. પરંતુ આ કઈ રીતે ચલાવે છે એ ખબર નથી પડતી. ભારતીય જનતા પાર્ટીનું શાસન છે કોર્પોરેશનમાં, પરંતુ એમનાથી પણ કોઈ એક્શન લેવાતી નથી, કારણ કે આ સિટી બસનો કોન્ટ્રાક્ટ છે એ સીધો જ નાગપુર કનેક્શન છે. એટલે નાગપુરનું કનેક્શન હોય, બહારની એજન્સીઓ છે, નાગપુરથી સીધો વહીવટ થાય છે. જો 5 તારીખ સુધીમાં એને પેમેન્ટ ના આપવામાં આવે તો પણ કઈ બસો થવાવી દઈશું. આટલી દાદાગીરી સુરતમાં પાલિકા પર ચાલે છે. એટલે કોઈ પણ એવું કહેતો હશે અમે અટકાવશું, કોઈની તાકાત નથી, કારણ કે ડાયરેક્ટ એના છેડા નાગપુર થાય.
એટલે એવું લાગે કે પ્રશાસન પણ ઘૂંટણીએ છે. આપે કહ્યું કે કડક હાથે કાર્યવાહી થતી નથી.
100% સાચી વાત છે. કડક હાથે જે કાર્યવાહી થવી જોઈએ. આજે સિટી બસનું નામ આવે તો દિનેશ કાછડિયાનું નામ આવે, તેના માટે આવતું હશે કે ભાઈ આના માટે મેં બહુ પ્રયત્નો કર્યા છે કે આ બસમાં સુધારો આવે, લોકો ટિકિટ લેતા થાય, ડ્રાઈવરો ક્વોલિફિકેશન વાળા મળે, કંડક્ટરો ક્વોલિફિકેશન વાળા મળે, પરંતુ એક પણ વસ્તુ પર ધ્યાન નથી આપ્યું. અત્યારે હાલમાં બી ડીઝલની જગ્યાએ કોઈ કેમિકલ વાપરે છે, ત્યારે એવી ઘટના બનશે કે બસમાં બોમ્બ ધડાકો થશે અને 50 થી 100 લોકોના મૃત્યુ થશે. એ સમય બી બહુ દૂર નથી. અનેક વાર આના માટે પણ મેં ચેતવણી આપી છે, પણ આજ દિવસ સુધી કોઈ પણ જાતની તપાસ કરવામાં આવતી નથી, કારણ કે જે શાસન કરતા લોકો છે એની પર કંઈક ને કંઈક પ્રેશર ઉપરથી એટલું બધું છે કે સિટી બસ આવે એટલે એમના મોઢા બંધ થઈ જાય.
દિનેશભાઈ, અવારનવાર આવી જે ઘટનાઓ બની રહી છે, પરંતુ હજુ સુધી કાર્યવાહી અને આપે કહ્યું તે પ્રમાણે કે જેટલા પણ ડ્રાઈવર હોય તેમનું ક્વોલિફિકેશન ખૂબ જ તેની અંદર મહત્વનું બની જાય છે અને તેમાં પણ ઓવરશિફ્ટિંગ, જેના કારણે પણ તે લોકોનું ધ્યાન કેન્દ્રિત ન થાય અને આવી અકસ્માતો થતા હોય, શું આપને એવું લાગે છે?
100% સાચી વાત છે. ડ્રાઈવરો એકદમ ક્વોલિફિકેશન વગરના છે, 18-18 કલાક નોકરી કરાવે છે. જે 8 કલાકની એક શિફ્ટ હોય છે, 8 કલાક કોઈ બી વ્યક્તિને કામ કરાવો, બીજી શિફ્ટમાં બીજા ડ્રાઈવરને લગાડો, તો એક ક્વોલિફિકેશન વાળા ડ્રાઈવર હશે તો સુરત શહેરના 70 લાખ લોકોની સલામતી બની રહેશે. 900 જેટલી બસ ફરતી હોય તો એવું લાગે છે કે મોત સામેથી આવી રહ્યું છે, એટલી રફતારથી બસ ચલાવતા હોય છે. જ્યારે એમને સૂચના આપવામાં આવે છે ઉભા રાખીને બસ ધીમે ચલાવો, તો ગુંડાગીરી પર ઉતરી આવે છે. જે કંડક્ટરો છે એને ડ્રાઈવરો એકદમ ગુંડાગીરી પર ઉતરી આવે છે અને સુરત શહેરના જે નાગરિકો છે એમની પણ સલામતી મને નથી દેખાતી. જો આગામી દિવસોમાં કડક પગલાં કમિશનર દ્વારા લેવામાં નહીં આવશે, માનો કે જે અધિકારીને જવાબદારી છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે 150 કરતા વધારે મરણ એમની જવાબદારીમાં થયા છે. ક્યારેય કોઈ એક્શન એમની પર લેવામાં નથી આવી. નવ નવ ખાતાની જવાબદારી આપી છે. બીજા ડેપ્યુટી કમિશનરો છે એ બેઠા છે, એમની પાસે કોઈ જવાબદારી નથી. આ ડેપ્યુટી કમિશનર છે એમને કોઈ વસ્તુનું જ્ઞાન નથી, છતાં નવ નવ ખાતાની જવાબદારી આપી છે. એટલે આ સિટી બસની હાલત કથળતી જાય છે, એમની પર કોઈ પકડ નથી. આગામી દિવસોમાં મોટા અકસ્માતો થશે અને મોટી ઘટનાઓ બનશે જો આને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો.
દિનેશભાઈ, પ્રશાસનની કામગીરીને લઈને તો સવાલ ઉઠે છે, પરંતુ જે પાલિકા કમિશનર છે તેમના પણ ગોળ ગોળ જવાબ સામે આવ્યા. હવે સંતોષ તો ત્યારે માની લેવામાં આવશે કે જે ડ્રાઈવર છે તેને સસ્પેન્ડ કરી દેવાશે, કાયદાકીય તેના વિરુદ્ધ કામગીરી થશે તેવું કહેવામાં આવશે, પરંતુ પછી શું થાય? આટલા લોકોના મૃત્યુ થઈ જાય અને આવી એક ઘટનાઓ થપશે ક્યારે, તે સૌથી મોટો પ્રશ્ન છે. દિનેશભાઈ.
પહેલો સવાલ એ છે, ડ્રાઈવર ને કંડક્ટર કોઈ પરમેનન્ટ નથી, એ રોજિંદા માણસો છે. એને સસ્પેન્ડ કરવાથી કે એની પર કાર્યવાહી કરવાથી આ એક્સિડન્ટો અટકવાના નથી, આ ગુંડાગીરી અટકવાની નથી. જો જે તે જવાબદાર અધિકારી છે એમને સસ્પેન્ડ કરવામાં આવે, એની ટીમને સસ્પેન્ડ કરવામાં આવે. વિજિલન્સ ટીમ છે એમને વારંવાર આ બાબતની ફરિયાદ કરવામાં આવે છે, પણ વિજિલન્સ ટીમ પણ વેચાઈ ગયેલી છે. જેટલી ફરિયાદ કરવામાં આવે છે એટલા હપ્તાઓ મોટા થઈ જાય છે. કમિશનર શ્રીની વાત કરું, 2 વર્ષથી સતત મારી ફરિયાદ સિટી બસની રહી છે, પરંતુ સુરત શહેરને આ કમિશનરે 2 વર્ષમાં કોઈ એવું કામ નથી આપ્યું, કોઈ એવી જવાબદારી નિભાવી નથી.
બિલકુલ.
સુરત શહેરના માટે આ કમિશનર.
અને કદાચ દિનેશભાઈ, હવે જોવાનું રહેશે કે આની વિરુદ્ધ ખરેખર કેવી કાર્યવાહી થાય છે અને શું કડક પગલાં લેવામાં આવે છે. આભાર આપ GSTV સાથે જોડાયા તે બદલ. આપણી સાથે જોડાઈ ગયા છે સંતોષી, આરટી એક્ટિવિસ્ટ છે અમદાવાદથી. સંતોષી, સ્વાગત છે આપનું GSTVની અંદર. આજે અકસ્માતોની ઘટના સામે આવી છે. સુરતના એક્ટિવિસ્ટ સાથે વાત થઈ રહી હતી, તેમણે કહ્યું કે આટલી તો કેટલી આરટીઆઈઓ પડી છે અને તેમાં પણ કેટલી કામગીરી, અને ડ્રાઈવરને લઈને તેમણે ખાસ વાતનો ઉલ્લેખ કર્યો કે ન તો તેમની પાસે ક્વોલિફિકેશન હોય છે અને તે લોકોને ઓવરશિફ્ટિંગના કારણે આવી અકસ્માતો બને છે. આપનું શું માનવું છે?
બિલકુલ સાચી વાત છે કે ઓવરટાઈમ એક તો ડ્રાઈવરોનો, બીજો એમને ઓછો પગાર. હમણાં પણ થોડા ટાઈમ પહેલા તમામ જે બીઆરટીએસના ડ્રાઈવરો છે તેમણે હડતાલ કરી હતી, કારણ કે તેમને પગાર ઓછો આપવામાં આવી રહ્યો છે. ઓવર સ્પીડનો મામલો, એ લોકોને અમુક જ સમયની મર્યાદાની અંદર બીજા ગંતવ્ય સ્થળ ઉપર પહોંચવાનો એમને દિશા નિર્દેશ હોય છે, જેના કારણે તેઓ ટ્રાફિકમાં પણ એ ઓવર સ્પીડની અંદર ગાડીઓ ચલાવતા હોય છે.
બીજું કે અત્યાર સુધી જેટલી પણ જો 2000 છેલ્લા 8 વર્ષની અંદર જો વાત કરવામાં આવે તો લગભગ 90 જેટલા આ અકસ્માતોની અંદર લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જો આપણે વાત કરીએ તો જ્યારથી બીઆરટીએસ શરૂ કરવામાં આવી છે હંમેશા એક ભ્રષ્ટાચારનો ક્યાંક ને ક્યાંક એના મુદ્દા એના પર સવાલો પણ ઉભા થતા રહ્યા છે. તે પછી એના દરવાજાના બાબતમાં હોય કે બીઆરટીએસ ટ્રેક બનાવવાના બાબતમાં, જેમ કે બીઆરટીએસ જે ટ્રેક હતો એ 2 કરોડ રૂપિયાના ખર્ચે 1 કિલોમીટરનો ભાવ જે નેશનલ હાઈવે ઓથોરિટીનો હતો એ જ ભાવ નક્કી કરવામાં આવ્યો હતો. જો કે ખરેખર તો એ શહેરની અંદર એ ભ્રષ્ટાચારની અંદર કાં તો પોતે પોતાના ખિસ્સાઓ કઈ રીતે ભરવાના તેની અંદર રસ વધારે છે, પરંતુ આ 90 લોકોની સંખ્યા અત્યારે હાલમાં જે આપણને જાણવા મળી છે કે 90 અત્યાર સુધી જે પોતાના જીવ ગુમાવ્યા છે, તો જીવ ગુમાવેલા લોકોને એટલે કે નાગરિકોને કે જે લોકો પૈસાથી આ સમગ્ર વહીવટ થઈ રહ્યો છે તે લોકોના જીવ બચે, તે લોકો પોતે સેફ રીતે પોતાના ઘર સુધી, પોતાના ધંધા સુધી એ પહોંચી શકે તેના માટેની ચિંતા કરવાની તંત્રને જરૂર.
જી બિલકુલ. એટલે ટૂંકમાં એવું થાય સંતોષી કે જે તંત્ર કામગીરી કરે છે તે ફક્ત કહેવાતી કામગીરી છે, પરંતુ કડક હાથે કંઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. બિલકુલ, આપ GSTV સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો એક્ટિવિસ્ટોને આપણે સાંભળ્યા અને તેમાં પણ વિપક્ષને આપણે સાંભળ્યું, પરંતુ મુદ્દો એ છે કે જે રીતે અકસ્માતોની વણઝાર ચાલી રહી છે, અકસ્માતોની વણઝારમાં આખરે હવે શું કડક હાથે કાર્યવાહી થશે ખરી? આ પણ એક સૌથી મોટો સવાલ છે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV news. નમસ્કાર.